કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે ધોરણ 7નું વિષય ગણિતમાં પ્રકરણ નંબર 9 પરિમિતિ અને ક્ષેત્રફળમાં સ્વાધ્યાય 9.2 પહોંચ્યા છીએ. એમાં દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 આપણે જોઈ ગયા છીએ. હવે આપણે દાખલા નંબર 3ની શરૂઆત કરીએ છીએ. તો ચાલો દાખલા નંબર 3ની શરૂઆત કરીએ. શું આપ્યું છે? એક વર્તુળાકાર કાગળનો પરિઘ, એક વર્તુળના કાગળનો પરિઘ આપી દીધેલો છે આપણને. કેટલો આપ્યો છે? 154 મીટર છે. તો તેની ત્રિજ્યા શોધો અને તેનું ક્ષેત્રફળ પણ શોધો અને પાઈની કિંમત આપી દીધી છે 22ના છેદમાં 7 લેવાની કીધી છે. ચાલો તો આપણને જે આપી દીધેલું છે એ આપણે સૌપ્રથમ લખી નાખીએ. શું આપેલું છે? એક વર્તુળ કાગળનો પરિઘ. અહીં વર્તુળ કાગળનો પરિઘ કેટલો આપી દીધો છે? 154 મીટર. ચાલો હવે તેની ત્રિજ્યા મેળવવાની છે, એટલે કે આર આપણે મેળવવાનો. શું મેળવવાનું છે? આર. ચાલો ત્રિજ્યા આર મેળવવાની છે. ચાલો તો સૂત્ર આપણને યાદ છે. શું થશે વર્તુળના પરિઘનું? કે 2 પાય આર. ચાલો સાદુરૂપ આપી દઈએ. તેથી વર્તુળનો પરિઘ બરાબર 2 પાય આર. ચાલો વર્તુળનો પરિઘ આપણને આપી દીધેલો છે, કેટલો છે? 154 મીટર. ચાલો આ 2 પાઈની જગ્યાએ 22ના છેદમાં 7 ગુણ્યા આર એમ નહીં. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ. કઈ રીતના? આ જે છેદમાં છે એ અંશમાં જતું રહેશે, એટલે કે 154 આ ગુણ્યા 7. હવે જે અહીંયા અંશમાં છે એ ક્યાં આવતું રહેશે? છેદમાં. એટલે 22ના છેદમાં 7, સોરી 22 ગુણ્યા 2 બરાબર આર. ચાલો રેડી. હવે જુઓ આ 154 ગુણ્યા 7, આ 2 ગુણ્યા 22 નીચે આવતા રહ્યા. ચાલો 22 22 6 132. ચાલો એટલે 22 દુ 44. છેદ ઉડતા હોય તો ઉડાડીએ. 22 ઉડે છે અથવા જુઓ પંચા અને 22 6 132, 22 6 132, 22 સત્તા, 22 સત્તા 154. ચાલો જો એ તો ગણી લઈએ. 22 ગુણ્યા 7, 2 7 દુ 14 વધ્યા 1, 7 દુ 14 ને 1 15, એટલે કેટલા થાય? 154 થઈ ગયા. ચાલો તો 22 સત્તા, 22 સત્તા કેટલા થઈ ગયા? 154. ચાલો સત્ય સત્ય 49, 49ના અડધા એટલે કે 49 ભાગ્યા 2 કરશો તો તમને શું મળશે? ત્રિજ્યા. એટલે 24 દુ 48 એટલે 24.5 થાય. કેટલા થાય? 24.5. આ ત્રિજ્યા તમને મળી ગઈ. જો તમને ન ખબર પડે તો કઈ રીતના કરવાનું છે?
સૌપ્રથમ 77 49, 49 ભાગ્યા 2 કરી નાખવાના. શું કરવાનું? 49 ભાગ્યા 2. તો 49 ભાગ્યા 2, 2 દુ 4, 0 ઉપરથી 9 ઉતાર્યા, 2 ચોક 8, 1 વિદ્યા અહીંયા પોઈન્ટ, અહીંયા 0, 2 પંચાને 10. ચલો રેડી. આ રીતના પણ તમે કરી શકો અને ડાયરેક્ટ પણ તમે કરી શકો. ચાલો હવે તમને ત્રિજ્યા મળી ગઈ. શું મળી ગઈ? ત્રિજ્યા મળી ગઈ છે. ચાલો ત્રિજ્યા મળી ગઈ છે. હવે તેનું ક્ષેત્રફળ મેળવવાનું છે. શું મેળવવાનું છે? ક્ષેત્રફળ. એટલે આપણે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો વર્ગ, એટલે પાય એટલે 22ના છેદમાં 7 ગુણ્યા આર, આર એટલે અને ક્ષેત્રફળ મેળવવાનું છે એટલે આ રીતના રહેવા દેશો તો પણ ચાલશે કે 49ના છેદમાં 2 અને 24.5 રહેવા દેશો તો પણ ચાલશે. પણ અહીંયા આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે એટલે ડાયરેક્ટ આ કિંમત મૂકી દો તો પણ ચાલે. ત્રિજ્યા આર બરાબર, ચાલો રેડી, 49ના છેદમાં 2. તો અહીંયા ડાયરેક્ટ એ લખી નાખો તો પણ ચાલે કે 49ના છેદમાં 2 ગુણ્યા 49ના છેદમાં 2. ચાલો વર્ગ છે એટલે બે વાર ડાયરેક્ટ લખી નાખ્યા. ચાલો રેડી. ચાલો 11 દુ 22 એટલે 11 11 સત્તા 77, એટલે કેટલા મળી ગયા? 11 સત્તા 77. ડાયરેક્ટ ગુણાકાર કરી નાખો, 11 સત્તા 77 એને ગુણ્યા 49ના છેદમાં 2. આને આ ગુણાકાર આગળ આવી ગયેલો છે એટલે ધ્યાન રાખવાનું છે. એમાં આગલો જે વિડીયો હતો એમાં 77 ગુણ્યા 49, એટલે 77 49 ગુણ્યા 77 કરી નાખો, 0 7 9 63, 5 6 7 4 28 ને 34. આ ડાયરેક્ટ 343 એમને મૂકી દો તો પણ ચાલે, કારણ કે એનો ગુણાકાર એટલો જ થાય, કારણ કે 7 9 63નો તગડો વધ્યા 6, 7 4 28, 28 ને 6 34. આ 3 3 ને 4 7, 3 ને 4 7 અને આ 3 એટલે 3773 મળી ગયો આપણો જવાબ. 3773 એને ભાગ્યા 2. ચાલો એને ભાગ્યા 2 કરી નાખીએ, અહીંયા સાઈડમાં કરી નાખીએ કે 3773 ભાગ્યા 2, 2 એકા 2, ઉપરથી ઉતાર્યા 7, 2 અઠ્ઠા 16, 1 વધ્યો. ચાલો ઉપરથી ઉતાર્યા 7, 2 અઠ્ઠા 16, 1 વધ્યો, ઉપરથી ઉતાર્યા 3, 2 6 12, 1 વધ્યો, અહીંયા પોઈન્ટ, અહીંયા 0, 2 પંચાને 10, 0. કેટલા મળી ગયા? 1886.5. આ આપણો જવાબ. એટલે 1886.5 ક્ષેત્રફળ છે એટલે મીટર સ્ક્વેર. આ આપણો જવાબ થઈ ગયો. સ્ક્રીનશોટ પાડવો હોય તો એ પડી જાય.
ચાલો દાખલા નંબર 4 જોઈએ. દાખલા નંબર 4 શું આપેલો છે? એક માળી 21 મીટર વ્યાસવાળા બાગને ફરતેથી બંધ કરવા માંગે છે. જો દોરડાને બાગ ફરતે બે વાર ફેરવવા માંગતો હોય તો દોરડાની લંબાઈ મેળવવાની છે, એટલે કે દોરડાની લંબાઈ શોધવાની છે અને દોરડાની કિંમત 1 મીટરના 4 રૂપિયા હોય તો જરૂરી દોરડાની કિંમત શોધો. તો સૌપ્રથમ શું કરે છે કે અહીંયા જે માળી છે એ 21 મીટરના વ્યાસવાળો છે, એટલે પેલા સૌપ્રથમ તો ફરતેથી બંધ કરવા માંગે છે. તો આપણે સૌપ્રથમ એક વર્તુળ દોરી નાખીએ. ચાલો, જો આ રીતનું એક વર્તુળ દોરી નાખીએ. વ્યાસ કેટલો આપી દીધેલો છે? ચાલો, જો આ ત્રિજ્યા થશે, જો આ શું થશે? આ ત્રિજ્યા થશે, આ ત્રિજ્યા થશે અને વ્યાસ છે એનો બમણો થશે, એટલે આ વ્યાસ કેટલો થઈ જશે? 21 મીટર. આ કેટલો છે? 21 મીટર. ચાલો, આ વ્યાસ થઈ ગયો. હવે શું કીધું છે? તે દોરડાને બાગ ફરતે બે વાર ફેરવા માંગે છે. ચલો, જો આ રીતના છે, આ અહીંયાથી શરૂ કરી આમ એક વાર, આ રીતના બીજી વાર, બે વાર એ શું કરે છે? દોરડાને બાગ ફરતે ફેરવવા માંગે છે. એટલે બાગ છે એની ફરતે બે વાર ફેરવવા માંગે છે. તો એક વાર ફરે, આ જે એક વાર ફરે એને શું કહેવાય? પરિઘ કહેવાય. તો હવે પરિઘ આપણે પેલા સૌપ્રથમ તો શું મેળવવું પડશે? પરિઘ મેળવવું પડશે. ચાલો, તો આપણને એટલી તો ખબર પડી ગઈ. પેલા શું આપણે મેળવવાનું છે? દોરડાની લંબાઈ મેળવવાની છે, એટલે કે આપણે દોરડા આ જે જરૂરી છે એ આપણે સૌપ્રથમ પરિઘ મેળવવાનો છે. તો ચાલો સૌપ્રથમ લખી નાખીએ કે વ્યાસ કેટલો આપી દીધેલો છે, કે પેલા વ્યાસ લખી નાખીએ કે વ્યાસ 21 મીટર. ચાલો, 21 મીટર વ્યાસ છે. તો આપણે ત્રિજ્યા મેળવવી છે. શું મેળવવું છે? ત્રિજ્યા આર મેળવવી છે. તો આપણે શું કરવું પડશે? વ્યાસ ભાંગ્યા 2 કરવું પડશે. તો 21 ભાંગ્યા 2 કરશું, આ જે મળ્યું ને એ આપણને શું મળી ગયું? ત્રિજ્યા મળી ગઈ. શું મળી ગઈ? આ જે મળે ને એ આપણને શું મળે? ત્રિજ્યા મળી ગઈ. શું મળી ગઈ? ત્રિજ્યા. ચાલો, હવે સૌપ્રથમ આપણે શું મેળવી લઈએ કે દોરડાની લંબાઈ. દોરડાની લંબાઈ એટલે આપણે પરિઘ મેળવી લઈએ. તો તેથી વર્તુળનો પરિઘ બરાબર 2 પાય આર, અને પાય બરાબર કેટલા લેવાના કીધા છે? 22ના છેદમાં 7. એટલે આ બે એમ નહીં, પાય એટલે 22ના છેદમાં 7, ત્રિજ્યા આર એટલે 21ના છેદમાં 2. ચલો, આ બે બે ઉડી જશે, 7 તેરી 21 થશે, તો 22 તેરી 66. આ 66 શું છે? એકમ મીટર. આ 66 મીટર છે. એ જે બાગ છે એને દોરડાને ફેરવશે તો એકવાર ફેરવશે ને એકવાર ફરતે બાંધશે ને ત્યારે 66 મીટર મળશે. પરંતુ એ કેટલી વાર ફેરવવા માંગે છે? બે વાર ફેરવવા માંગે છે. તે દોરડાને બાગ ફરતે કેટલી વાર ફેરવવા માંગે છે? બે વાર. તો અહીં લખવાનું કે તેથી તે દોરડાને બાગ ફરતે બે વાર ફેરવવા માંગે છે. તો હવે શું મેળવવાનું થશે? તો કે જરૂરી, તેથી જરૂરી દોરડાની લંબાઈ, જરૂરી દોરડાની લંબાઈ બરાબર. જરૂરી દોરડાની લંબાઈ એટલે શું? કેટલી વાર? તો એક વાર તો પરિઘ મળી ગયો, તો કેટલી વાર? બે વાર મેળવવાનો છે ને, તો બે ગુણ્યા પરિઘ કરી નાખવાનું. શું કરી નાખવાનું? બે ગુણ્યા વર્તુળનો પરિઘ, બે ગુણ્યા વર્તુળનો પરિઘ. ચાલો, આ રીતના ન કરવું હોય તો તમે બે વાર આ રીતના 66 પ્લસ 66 કરો તો પણ થાય, એ જ રીતના થાય. અને બે ગુણ્યા વર્તુળનો પરિઘ એ પણ એ જ થશે, એટલે બંને એ જ રીત થશે. એટલે બે ગુણ્યા 66, 66નો 6 દુ 12, 12નો બગડો વધ્યા 1, 6 દુ 12 ને 1 2, એટલે 132 મીટર થશે. એટલે કે જરૂરી દોરડાની લંબાઈ છે એ કેટલી થશે? 132 મીટર થશે. ચાલો, હવે બીજું શું કીધું છે કે દોરડાની કિંમત મેળવવાની છે. તો કે દોરડાની કિંમત 1 મીટરના કેટલા આપી દીધેલા છે? ચાલો, તેથી હવે જો 1 મીટર દોરડાની કિંમત, 1 મીટર દોરડાની કિંમત કેટલી છે? 4 રૂપિયા. 1 મીટર દોરડાની કિંમત કેટલી છે? 4 રૂપિયા. તો હવે આપણે કેટલા મીટર દોરડું છે? તો કે 132 મીટર. તો 132 મીટર દોરડાની કિંમત કેટલી? ચલો રેડી, આ રીતના ત્રિરેશી મૂકી દેવાની. ચોકડી ગુણાકાર કરી નાખો તો કે 132 ગુણ્યા 4, 132 ગુણ્યા 4 એના છેદમાં 1. ચાલો ગુણાકાર કરી નાખો, 132 ગુણ્યા 4, 4 દુ 8, 4 તેરી 12, 2 1, 4 1 4 ને 1 5. કેટલા મળશે? 528. કેટલા મળશે? 528. 528 રૂપિયા મળશે. કેટલા મળશે? 528 રૂપિયા મળે. એટલે જે આ દોરડાની કિંમત છે એ કેટલી થશે? તો આપણે લખી શકીએ કે જરૂરી દોરડાની લંબાઈ 132 મીટર છે અને જરૂરી દોરડાની કિંમત કેટલી છે? 528 મીટર છે. તમારે આ છેલ્લે એક લાઈન લખવી હોય તો લખી નાખવાની કે આમ જરૂરી દોરડાની લંબાઈ 132 મીટર છે અને બીજું શું પૂછ્યું છે? જરૂરી દોરડાની કિંમત, અને જરૂરી દોરડાની કિંમત 528 રૂપિયા છે. ચાલો રેડી, આ રીતના તમે લખી શકો. ચાલો દાખલા નંબર 5 જોઈએ. દાખલા નંબર 5 શું આપેલો છે કે 4 સેમી ત્રિજ્યાવાળા વર્તુળાકાર કાગળમાંથી 3 સેમી ત્રિજ્યાવાળો વર્તુળાકાર કાગળ દૂર કરવામાં આવે છે, તો બાકીના કાગળનું ક્ષેત્રફળ મેળવવાનું છે. ચાલો, તો સૌપ્રથમ શું કરવાનું છે? જો આ રીતનો કંઈક વર્તુળ છે, ચાલો, આ રીતનો કંઈક વર્તુળ છે. આ 4 સેમીનો છે, માની લો આ 4 સેમીનો છે. હવે શું કીધું છે? એ કાગળમાંથી 3 સેમીનો દૂર કરી દેવાનો, એટલે કે 3 સેમીનો કંઈક આવડો હોય આ કાગળ, એમ માની લો. આ બરોબર બન્યું નથી, પણ માની લેવાનું છે કે આ વર્તુળ. ચાલો, આ જે આ આટલી ત્રિજ્યા છે એ આ નાનો વર્તુળ એટલે કે અંદરનો વર્તુળ. ચાલો, આને આર કહી દઈએ, સ્મોલ આર, ને આને કેપિટલ આર કહી દઈએ. આ જે મોટો આર છે ને 4 સેમી ત્રિજ્યા વાળો એને. ચાલો, તો શું કરવાનું છે? આ જે 4 સેમી ત્રિજ્યા વાળો છે ને એમાં 3 સેમી બાદ કરી દેવાનો, અને જે વધે છે ને એ કાગળનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું. એટલે કે આ જે વધ્યો કહેવાય ને, આ 4માંથી આ જે વધ્યો ને એનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. ચાલો, તો બાકીના કાગળનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. જો આ દાખલો બે રીતે થાય. કઈ રીતના? તો કે જે બહારનો વર્તુળ છે એનું ક્ષેત્રફળ મેળવી લ્યો, પછી અંદરનો જે આ વર્તુળ છે એનું ક્ષેત્રફળ મેળવી લ્યો, પછી બહારમાંથી અંદરનું ક્ષેત્રફળ છે એ બાદ કરી દો, એમ પણ જવાબ મેળવી શકો. બીજી રીતે કઈ રીતના? કે બંનેના તફાવત દ્વારા પણ તમે લઈ શકો. કઈ રીતના? ચાલો એ રીત કરીએ કે સૌપ્રથમ લખીએ કે અહીં બહારના વર્તુળની ત્રિજ્યા કેટલી છે? ત્રિજ્યા આર કેટલી છે? 4 સેમી. 4 સેમી છે. બહારની જે વર્તુળ છે એની ત્રિજ્યા આર એટલે કેપિટલ આર ને ત્રિજ્યા કેટલી છે? 4 સેમી. ચાલો, અને અંદરના વર્તુળની ત્રિજ્યા, અંદરના વર્તુળની ત્રિજ્યા કેટલી છે? એ સ્મોલ આર, સ્મોલ આર બરાબર 3 સેમી. ચાલો, રેડી. હવે શું મેળવવાનું છે આપણે? કે બાકીના કાગળનું ક્ષેત્રફળ મેળવવાનું. શું કરવાનું છે? તો હવે જે આ બહારના વર્તુળ છે તો આપણને ખબર છે કે વર્તુળનું ક્ષેત્રફળ કઈ રીતના મળે? કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર, આર એટલે ત્રિજ્યાનો વર્ગ, એ રીતના મળશે. અહીંયા ખાલી આર નથી લખતો, કેમ? કારણ કે એક અંદરનો છે અને એક બહારનો છે, એટલે તમને ખ્યાલ આવે કે ક્ષેત્રફળ કઈ રીતના મળે? કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ, એ રીતના મળશે. ચાલો, હવે શું કરવાનું છે કે તેથી બાકીના કાગળનું ક્ષેત્રફળ બરાબર શું લખશું? કે બહારના વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ અંદરના વર્તુળનું ક્ષેત્રફળ. ચાલો, તમારે આમ લાઈનમાં જ લખી નાખવાનું છે કે બહારના વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ અંદરના વર્તુળનું ક્ષેત્રફળ, એ રીતનું. ચાલો, અહીંયા આ રીતના લખી નાખવાનું છે. ચાલો, રેડી. હવે જો અહીંયા ડાયરેક્ટ અહીંયા લખી દો કે અહીંયા શું થશે? બહારનો જે વર્તુળ છે એ તો ત્રિજ્યા, આ પાય તો એમને, હવે ત્રિજ્યા શું થશે એના માટે? કેપિટલ આર ની બે ઘાત થશે, કારણ કે બહારના વર્તુળ છે એ કેપિટલ આર છે પેલી એબીસીડી નો, માઇનસ અહીંયા આ માઇનસ અંદરના વર્તુળની તો કે પાય એમ નહીં. હવે ત્રિજ્યા આમાં કઈ થશે? અંદરના છે એની, તો કે સ્મોલ આર, તો આર ની બે ઘાત. ચાલો, હવે જો આ પાય સામાન્ય લઈ લો, એટલે પાય સામાન્ય લઈ લઈશું તો શું વધશે? આર વર્ગ માઇનસ આર વર્ગ. ચાલો, હવે અહીંયા તમને પાય બરાબર કેટલા લેવાના કીધા છે? 3.14. એટલે પાય બરાબર આપણે કેટલા લેવાના છે? 3.14. પાય બરાબર આપણે કેટલા લેવાના છે? 3.14. ચાલો, પાયની જગ્યાએ 3.14 ગુણ્યા આર વર્ગ, સ્મોલ આ કેપિટલ આર ની ત્રિજ્યા કેટલી છે? 4, 4નો વર્ગ 16, અથવા એક સ્ટેપ ઉમેરી દઈએ, 4ની બે ઘાત, 4ની બે ઘાત માઇનસ સ્મોલ આર, સ્મોલ આરની જગ્યાએ 3નો વર્ગ. ચાલો, આ 3.14 એમ નહીં, 4નો વર્ગ 16 માઇનસ 3નો વર્ગ 9, 16માંથી 9 જાય કેટલા વધશે? 3, તો 3.14 ગુણ્યા 7. ચાલો, ડાયરેક્ટ પોઈન્ટનો ડાયરેક્ટ ગુણાકાર કરી નાખો તોય ચાલે. 7 4 28, વધ્યા એટલે સોરી વધ્યા 2, 7 4 28, 7 1 7, 7 ને 2 9, 7 તેરી 21, તો ડાયરેક્ટ મળી ગયું. તો શેમાં છે? સેમીમાં છે, તો સેન્ટીમીટર સ્ક્વેર. એટલે બાકી આ જે કાગળ છે, બાકીના કાગળનું ક્ષેત્રફળ આપણને એટલું મળે છે, 21.98 સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રને આ વિડીયો શેર નથી કર્યો તો એને પણ શેર કરી દેવાનો છે. અને ખાસ કરીને જો આ જે પ્રકરણ છે, આ નવમું પ્રકરણ, એ આગલા વર્ષે જ્યારે આપણે સ્વાધ્યાય સોલ્યુશન કરાવતા ત્યારે આ એક જ ચેપ્ટર બાકી રહ્યું છે. બાકી જે આગલા ચેપ્ટરો છે એ બધા આપણી ચેનલ પર એના સ્વાધ્યાય સોલ્યુશન મુકાઈ ગયા છે. ચાલો, તો હવે આપણે આ વિડીયોનો અંત કરીએ છીએ. ચલો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા દાખલા જોઈશું. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ જ્ઞાન સેવાને અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.